માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને અમારા એક નવા વ્લોગમાં. તો સવાર સવારમાં બધું ઘરનું કામ કરી, નાહી ધોઈ, ફ્રેશ થઈને આપણે બ્લોગની શરૂઆત કરી દીધી છે. તો બન્યા રહેજો આગળ બ્લોગમાં અને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ઘરનું બધું કામ કરી નાખ્યું છે આપણે. તો દક્ષુભાઈ ગયા છે અમારે રમવા, તો હમણાં આવશે. દક્ષુભાઈ જો મને નાઈ લીધું છે. કા દક્ષુભાઈ, નાઈ લીધું? ધોતી ખુલી જાહે, સાનમુનો ઊભો રે. તો દક્ષુભાઈ જો મને નાઈ લીધું છે અને હવે તૈયાર કરવાના રહ્યા છે. કા દક્ષુભાઈ? હાલો, તો તૈયાર થઈ જાવું ને હવે? હાલો. દક્ષુભાઈ જો અમારે કેવા મસ્ત તૈયાર થઈ ગયા. કા દક્ષુભાઈ, તૈયાર થઈ ગયો ને ભાઈ? તો નવા નવા કપડાં પહેરી લીધા ને મસ્ત તૈયાર થઈ ગયા. હવે જાવું છે ને ભાગ લેવા? કેટલા પૈસાનો લેવાનો છે ભાગ? 5 રૂપિયાનો. ઓકે, હાલો હાલો. દક્ષુભાઈ જો અમારી દુકાને ગયા તા ને ભાગ લઈ આવ્યા છે. દક્ષુભાઈ, હું હું લઈ આવ્યા ભાગમાં?
જેલી, આલુ સેવ, ગુલ્ફી.
જેલી, આલુ સેવ ને ગુલ્ફી.
હા.
અરે વાહ, દક્ષુભાઈ જો ત્રણ ત્રણ વસ્તુ લઈ આવ્યા છે. આ ગુલ્ફી તો ખાઈ જાવ, ઓગળી જાય. હાલે બસ, પેલા ગુલ્ફી ફિનિશ કરો, પછી આલુ સેવ ને જેલી. કેવી મસ્ત નીકળી છો. હાલો, ખાવા માંડો બસ. દક્ષુ, આ વાંદરાની સાયકલમાં બેહાડીને શું કરશો? ઘુમાઈશો? તો દક્ષુ વાંદરાને કેવો સાયકલમાં બેહાડ દીધો છે અને ઘુમાવે છે. જોતો નથી ડાયો દીકરો દક્ષુ? છો ને ડાયો? ડાયો દીકરો છે, વાંદરાને ઘુમાવે છે.
જો તું બળો કરી દે.
હું જો બોલું કરી દી?
હા.
જો બોલું ઈ?
હા.
અરે વાહ.
હું લમ્મા જાવ.
હું ક્યાં રમવા જાવું છે?
લમ્મા. બાય.
બાયરે? તો જાવ, રમવા જાવું છે. ઘડીક જ હો, પછી હું બોલાવું એટલે આવતું રહેવાનું. પાકું? પ્રોમિસ? તો જાઓ. દક્ષુ, શું કરશો?
ખાડો કરો.
મૂકી દે લે.
ખાડો કરવાની બહુ મજા આવે છે કા તને?
મમ્મી. વાગડી આમલી.
હું ખાતો તો?
આમલી.
આંબલી. હમ. દક્ષુભાઈ આંબલી ખાતા હતા. ખાટી નહોતી લાગતી તને? નહીં. હમણાં જતા પપ્પા આવશે. કાંઈ લઈને નહીં, એમ નમ આવશે. એવું મોટું કરી તો શું છે? મારતો ન, મારતો નહીં, મારતો નહીં દક્ષુ, મારતો નહીં, નો મારતો નહીં, મારમાં. તો સાંજનો જમવાનો ટાઈમ આપણે થઈ ગયો છે, તો આપણે જો જમવા બેસી ગયા છીએ. દક્ષુભાઈને ક્યારની ભૂખ લાગી હતી, જોઈ એને જમવાનું ચાલુ હતું, કરી દીધું છે. તો જમવામાં આજ આપણે ભીંડાનું શાક બનાવ્યું છે અને કેરી છે અને રોટલી બનાવી છે. અને આ દક્ષુભાઈ બેન કરતા હતા એટલે એનાથી થોડાક ભાત બનાવી દીધા છે એને, એમ કે એને વઘારેલા ને એવા ભાત ન ભાવે અને આવા લુખાસ ભાત ભાવે. કાલે વેન કરતો હતો, કાલે બનાવી દીધા હતા, આજે થોડાક બનાવી દીધા છે દક્ષુભાઈને. તો દક્ષુન પપ્પાએ જમી લીધું છે, કેમ કે એને જવાનું છે ઘઉં લેવા, એટલે એને વહેલા હેર જમી લીધું ને આપણે હજી બાકી. તો આપણે જમી લઈ. તો હાલો બધા જમવા.